નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કુમાર છાત્રાલયમાં ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર માટેની આ વિવિધ જગ્યાઓ માટેની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ કુમાર છાત્રાલયમાં ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, અરજી તેમજ ઇન્ટરવ્યૂ માટેની તારીખ. તો તમે જોઈ શકો છો, સિમલિયા વિભાગ કેળવણી મંડળ અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, સિમલિયા વિભાગ કેળવણી મંડળ, સિમલિયા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ સંચાલિત શ્રી પ્રકાશકુમાર છાત્રાલય માટે ખાલી પડેલ જગ્યા ગૃહપતિ માટે એક બક્ષીપંચ, રસોઈયા માટે બે બક્ષીપંચ તેમજ ચોકીદાર માટેની એક બક્ષીપંચની જગ્યા ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. મિત્રો, તો ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ તારીખે સ્વખર્ચે અરજી સાથે અસલ પ્રમાણપત્રો અને સ્વપ્રમાણિત નકલ સાથે હાજર રહેવાનું રહેશે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો ગૃહપતિ માટે ધોરણ 12 પાસ બક્ષીપંચ, રસોઈયા ચોકીદાર માટે ધોરણ 8 પાસથી વધુ ધરાવતા હોવા જોઈએ બક્ષીપંચના ઉમેદવારો. વયમર્યાદા 21થી 45 વર્ષ સુધીની રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેની તારીખ તમે નોંધી લેશો. તારીખ 17 જાન્યુઆરી 2025ના રોજ સમય સવારે 11 કલાકે, જે પ્રકાશકુમાર છાત્રાલય છે મિત્રો, સિમલિયા ખાતે આવેલી, પીપળિયા રોડ, તાલુકો ઘોઘંબા ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલો છે. આગળ વાત કરશું બીજી એક કુમાર છાત્રાલયમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી આદિવાસી સેવા સમિતિ શામળાજી, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી સંચાલિત સંસ્કાર કેન્દ્ર કુમાર છાત્રાલય શામળાજીના મદદનીશ રસોઈયાની જગ્યા ભરવાની થતી હોય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10માં સંસ્થાના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 12 જાન્યુઆરી 2025ના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે પુરુષ ઉમેદવાર માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ ધોરણ 7 પાસ થયેલા હોય તો ઉમેદવારો અહીં અરજી કરી શકશે. એનઓસી મળ્યાની તારીખ તમે જોઈ શકો છો, તારીખ 7/1/2025ના રોજ જે અહીંયા એનઓસી મળેલું છે 34/2025 જે નંબર પ્રમાણે, તે અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર ફક્ત અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. પગાર ભથ્થા ગ્રાન્ટેડ એડના છાત્રાલયમાં ફિક્સ વેતનથી નિમણૂક કરવામાં આવશે, તેમજ અનુભવી ઉમેદવારોને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાત, જાતિ, અનુભવના પ્રમાણપત્રોની નકલ અરજી સાથે મોકલવાની રહેશે, તેમજ કર્મચારીએ સ્થળ પર રહેવું ફરજિયાત રહેશે. તમે જોઈ શકો છો, અરજી કરવા માટેનું સરનામું અહીંયા આપવામાં આવેલું છે. આદિવાસી સેવા સમિતિ શામળાજી, મુ પોસ્ટ સર્વોદય કેન્દ્ર શામળાજી, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી ખાતે પિનકોડ 383355 ખાતે અરજી કરવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા મદદ રસોઈયા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.